આગામી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે વિવિધ મતદાન જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી કેસી સંપટના અધ્યક્ષસ્થાને મતદાન જાગૃતિનો અનેરો કાર્યક્રમ દસાડા વોટ્સ બે હજાર ચોવીસ યોજાયો હતો. પાટડી સુરજમલજી હાઈસ્કૂલના મેદાનમાં આકાશમાંથી દસાડા વોટ્સ વંચાય એ પ્રકારે માનવ સાંકળ રચવામાં આવી હતી, જેની ડ્રોન દ્વારા લેવાયેલ ફોટોગ્રાફ્સ નગરજનોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારી કેસી સંપટે મતદાન જાગૃતિનો અનેરો કાર્યક્રમ દસાડા વોટ્સ બે હજાર ચોવીસનું આયોજન કરવા બદલ જિલ્લા ચૂંટણી તંત્ર અને ટીમ પાટડીને અભિનંદન પાઠવ્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ વર્ષે યોજાનાર ચૂંટણીમાં લોકો દ્વારા વધુમાં વધુ મતદાન કરીને ચૂંટણી પર્વને ઉજવવામાં આવે, જેથી લોકશાહીના ચૂંટણી પર્વમાં લોકોની સહભાગિતા વધશે.